નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે આપણી ચેનલ Kisan Helpમાં. ઘણા ખેડૂત મિત્રોએ શિયાળુ પાકોમાં આ વર્ષ જીરુંનું વાવેતર કર્યું હોય છે, ધાણાનું વાવેતર કર્યું હોય છે, ચણાનું વાવેતર કર્યું હોય છે, ઘઉંનું વાવેતર કર્યું હોય છે અને ઘણા બધા ખેડૂત મિત્રોએ વરિયાળીનું પણ વાવેતર કર્યું હોય છે. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે એવી ચાર પ્રોડક્ટ વિશેની માહિતી મેળવવાની છે જે તમે કોઈ પણ પાકની અંદર આ ચાર પ્રોડક્ટનો ઉપયોગ કરશો એટલે તમારે અન્ય કોઈ પણ બીજી પ્રોડક્ટનો ઉપયોગ કરવાની જરૂર પડશે નહીં. એટલે બધા ખેડૂત મિત્રો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને જે ખેડૂત મિત્રો હજુ સુધી આપણે આ ચેનલ Kisan Helpને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આપણે આ ચેનલ પર આવા જ અવનવા ખેતીને લગતા વિડીયો મૂકવામાં આવતા હોય છે. તો ખેડૂત મિત્રો, આજે આપણે એગ્રીવેલ રિસર્ચ એન્ડ બાયોટેકની એવી ચાર પ્રોડક્ટની માહિતી મેળવવાની છે કે આ પ્રોડક્ટનો તમે ઉપયોગ કરશો એટલે તમને પાકમાં તો વધુમાં વધુ ઉત્પાદન જોવા મળશે જ, પણ સાથે સાથે તમારી જમીનમાં પણ સુધારો જોવા મળશે. એટલે કે આ પ્રોડક્ટ વાપરવાથી આપણે જમીનની ફળદ્રુપતામાં પણ વધારો જોવા મળશે. તો ખેડૂત મિત્રો, એગ્રીવેલ રિસર્ચ એન્ડ બાયોટેક કંપનીની પહેલી પ્રોડક્ટ આવે છે જીવન રક્ષા. ખેડૂત મિત્રો, આ જીવન રક્ષા અદ્યતન સંશોધન અને ટેકનોલોજી દ્વારા બનાવેલી એક શક્તિશાળી બાયો ફર્ટિલાઇઝર છે. જીવન રક્ષા અત્યાધુનિક ઇનોક્યુલેશન ટેકનોલોજીનો ઉપયોગ કરીને બનાવેલું જૈવિક ખાતર છે, જેમાં જમીન માટે લાભદાયક બેક્ટેરિયા સુડોમોનાસ ફ્લોરોસેન્સનો સમાવેશ થાય છે. જીવન રક્ષાના માધ્યમથી સુડોમોનાસ ફ્લોરોસેન્સના બેક્ટેરિયાને સરળતાથી ભૌમિકીય નિવસન તંત્રમાં ભેળવી શકાય છે. જીવન રક્ષા બીજમાં તથા જમીનમાં પેદા થતા કીટકોની સંખ્યાઓને નિયંત્રણ કરીને છોડની વૃદ્ધિ કરશે. જીવન રક્ષા છોડમાં મજબૂતી, સ્વાસ્થ્ય અને જીવન શક્તિને પ્રોત્સાહન આપે છે. ત્યારબાદ ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરીએ કે જીવન રક્ષાને આપણે પાકમાં કઈ રીતે ઉપયોગ કરી શકીએ છીએ. તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ તો આપણે જીવન રક્ષાનો બીજ માવજતમાં ઉપયોગ કરી શકીએ છીએ. દસ ગ્રામ આપણે મિશ્રણ લઈને પચાસ એમએલ પાણીમાં ભેળવવાનું છે અને આ રીતે તૈયાર કરેલા મિશ્રણને એક કિલો બીજમાં આપણે એક સરખું છાંટવાનું છે. ત્યાર પછી આ બીજને આપણે વીસથી ત્રીસ મિનિટ સુધી સુકાવા દેવાનું છે અને આ બીજ સુકાઈ ગયા પછી આપણે બીજ રોપવાની પ્રક્રિયામાં આપણે આનો ઉપયોગ કરી શકીએ છીએ. ત્યારબાદ ખેડૂત મિત્રો, આપણે જીવન રક્ષાનો નર્સરી બેડમાં પણ ઉપયોગ કરી શકીએ છીએ. એમાં કઈ રીતે ઉપયોગ કરી શકીએ છીએ એની આપણે વાત કરીએ તો કે પચાસ ગ્રામ મિશ્રણને દસ લીટર પાણીમાં ભેળવી દેવાનું અને ત્યાર પછી બીજ વાવણીના તબક્કે આ તૈયાર થયેલા મિશ્રણને નર્સરી બેડને ભીંજવી દેવું. ત્યારબાદ ખેડૂત મિત્રો, રોપવાની પ્રક્રિયામાં પણ આપણે જીવન રક્ષાનો ઉપયોગ કરી શકીએ છીએ. તો કે સો ગ્રામ મિશ્રણને દસ લીટર પાણીમાં ઓગાળી રોપાના મૂળને આ તૈયાર થયેલા મિશ્રણમાં ત્રીસથી પિસ્તાલીસ મિનિટ સુધી ડૂબાડી રાખવું અને ત્યાર પછી આપણે રોપાણ કરવું.
ત્યારબાદ ખેડૂત મિત્રો, આપણે આ જીવન રક્ષાને જમીનની સારવારમાં પણ આપણે આનો ઉપયોગ કરી શકીએ છીએ. એમાં કઈ રીતે ઉપયોગ કરવો એની આપણે વાત કરીએ તો કે એક કિલો મિશ્રણને આપણે વીસ કિલો છાણિયા ખાતર સાથે મિક્સ કરી દેવાનું અને વાવણી પહેલાં તૈયાર થયેલા આ મિશ્રણને એક એકર ખેતરમાં એક સરખું પાથરી અથવા છાંટી દેવું. ત્યારબાદ ખેડૂત મિત્રો, એગ્રીવેલ કંપનીની જ બીજી પ્રોડક્ટ આવે છે રક્ષા કવચ. રક્ષા કવચ પણ અદ્યતન સંશોધન અને ટેકનોલોજી દ્વારા ફાયદાકારક ફૂગનો ઉપયોગ કરીને બનાવેલી છે. આ અદ્ય આધુનિક જૈવ ફૂગનાશક માટીથી થતા રોગની સામે અત્યંત અસરકારક છે. રક્ષા કવચમાં ફાયદાકારક ફૂગ ટ્રાઇકોડર્મા વિરિડીની રચના આવે છે. રક્ષા કવચ છોડમાં મૂળની આસપાસ એક મજબૂત કવચ સ્થાપિત કરીને હાનિકારક જીવાણુને અટકાવે છે. તે કાર્બનિક પદાર્થોને વિઘટન કરીને તેમાંથી જરૂરી પોષક તત્વોનો છોડ માટે પૂરું પાડવામાં પણ આ કાર્ય કરે છે. રક્ષા કવચ માત્ર તમારા પાકનું રક્ષણ નથી કરતું, પરંતુ તેમની વૃદ્ધિમાં પણ વધારો કરે છે. ત્યારબાદ ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરીએ કે રક્ષા કવચને પણ આપણે પાકમાં કઈ રીતે ઉપયોગ કરી શકીએ. તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ તો આપણે રક્ષા કવચને બીજની માવજતમાં પણ ઉપયોગ કરી શકીએ છીએ. આગળ કહ્યું એ પ્રમાણે જ આપણે દસ ગ્રામ આપણે આ મિશ્રણ લઈને પચાસ એમએલ પાણીમાં ભેળવી દેવાનું છે અને આ રીતે તૈયાર થયેલા મિશ્રણને એક કિલો બીજમાં આપણે એક સરખું છાંટવાનું છે અને ત્યાર પછી જ આપણે બીજનો ઉપયોગ કરવાનો છે. ત્યારબાદ ખેડૂત મિત્રો, આપણે રક્ષા કવચનો નર્સરી બેડમાં પણ ઉપયોગ કરી શકીએ છીએ. એમાં કઈ રીતે ઉપયોગ કરવો એની આપણે વાત કરીએ તો કે પચાસ ગ્રામ મિશ્રણને દસ લીટર પાણીમાં ફેરવી દેવાનું અને ત્યાર પછી બીજ વાવણીના તબક્કે આ તૈયાર થયેલા મિશ્રણને નર્સરી બેડને ભીંજવી દેવું. ત્યારબાદ ખેડૂત મિત્રો, રોપવાની પ્રક્રિયામાં પણ આપણે રક્ષા કવચનો ઉપયોગ કરી શકીએ છીએ. સો ગ્રામ મિશ્રણ લઈને દસ લીટર પાણીમાં ઓગાળી દેવું અને રોપાના મૂળને આ તૈયાર થયેલા મિશ્રણમાં ત્રીસથી પિસ્તાલીસ મિનિટ સુધી ડુબાડી રાખવા અને ત્યાર પછી આપણે રોપાણ કરવું. ત્યારબાદ ખેડૂત મિત્રો, આગળ કહ્યું એ જ પ્રમાણે આપણે રક્ષા કવચને પણ જમીનની સારવારમાં પણ આપણે ઉપયોગમાં લઈ શકીએ છીએ. એમાં પણ એવી જ રીતે આપણે એક કિલો મિશ્રણ લેવાનું છે અને વીસ કિલો છાણિયાની ખાતર સાથે મિક્સ કરી દેવાનું અને વાવણી પહેલાં તૈયાર થયેલા આ મિશ્રણને એક એકર ખેતરમાં એક સરખું પાથરી અથવા છાંટી દેવાનું. ત્યારબાદ ખેડૂત મિત્રો, એગ્રીવેલ કંપનીની જ ત્રીજી પ્રોડક્ટ આવે છે મલ્ટીબાયો એનપીકે. ખેડૂત મિત્રો, મલ્ટીબાયો એનપીકે અદ્યતન સંશોધન અને બાયોટેકનોલોજી દ્વારા બનાવેલી નાઇટ્રોજન ફિક્સિંગ, ફોસ્ફરસ સોલ્યુબિલાઇઝિંગ અને પોટાશ સોલ્યુબિલાઇઝિંગ બેક્ટેરિયાનું સહજીવી મિશ્રણનો સમાવેશ કરે છે. કાર્યક્ષમ ઇનોક્યુલેશન ટેકનોલોજીનો ઉપયોગ કરીને વિકસાવવામાં આવેલી આ નવીન ખાતર છોડમાં પોષક તત્વોની ઉપલબ્ધતા અને શોષણ વધારે છે.
મલ્ટીબાયો એનપીકે છોડની મજબૂત વૃદ્ધિને પ્રોત્સાહન આપે છે, જમીનની તંદુરસ્તી વધારે છે અને પાકની ઉપજમાં પણ વધારો કરે છે. ટકાઉ અને સમૃદ્ધ કૃષિ ભવિષ્ય માટે મલ્ટીબાયો એનપીકેનો ઉપયોગ કરવો ખૂબ જ જરૂરી છે. ખેડૂત મિત્રો, આનો ઉપયોગ પણ આપણે આગળ જણાવ્યું એ પ્રમાણે જીવન રક્ષા અને રક્ષા કવચની જેમ જ આપણે આનો પણ બીજની સારવારમાં, નર્સરીના બેડમાં, રોપાઓની સારવારમાં અને જમીનની સારવારમાં આગળ આપણે જણાવ્યું એ પ્રમાણે આપણે યોગ્ય પ્રમાણ નાખીને આપણે આનો ઉપયોગ કરી શકીએ છીએ. ત્યારબાદ ખેડૂત મિત્રો, એગ્રીવેલ કંપનીની જ ચોથી પ્રોડક્ટ આવે છે રૂટવેલ. ખેડૂત મિત્રો, રૂટવેલ બાયોટેકનોલોજીના માધ્યમથી તૈયાર કરેલું જૈવિક પોષક તત્વોનું મિશ્રણ છે, જે વાતાવરણમાં સતત ફેરબદલીને લીધે જમીનમાં ઘટતા પોષક તત્વોના પૂર્તિને ધ્યાનમાં લઈને બનાવવામાં આવ્યું છે. રૂટવેલ જમીનમાં આપવામાં આવતું મૂળ વર્ધક છે, જે જરૂરી પોષક તત્વોથી તૈયાર કરેલું છે. રૂટવેલ છોડની તંદુરસ્તીમાં વધારો કરે છે તેમજ છોડને શરૂથી લઈને છેલ્લે સુધી લીલોછમ રાખે છે. રૂટવેલનો ઉપયોગ માટી સાથે ભેળવીને તેમજ રાસાયણિક ખાતર સાથે ભેળવીને પણ તમે કરી શકો છો. ત્યારબાદ ખેડૂત મિત્રો, આના પ્રમાણની આપણે વાત કરીએ તો કે એક એકરની અંદર આપણે અઢીસો ગ્રામ આપણે આનો ઉપયોગ કરવાનો છે. તો ખેડૂત મિત્રો, આ એગ્રીવેલ રિસર્ચ એન્ડ બાયોટેક કંપનીના ચાર પ્રોડક્ટ હતા. એગ્રીવેલ કંપનીના આ ચાર પ્રોડક્ટ તમે કોઈ પણ પાકમાં ઉપયોગ કરી શકો છો અને વધુ ઉત્પાદન મેળવી શકો છો. ખેડૂત મિત્રો, એગ્રીવેલ કંપનીની આ કીટની ખરીદી કરવા માટે સ્ક્રીન ઉપર જે નંબર આવે છે તેનો સંપર્ક કરીને આ ચાર પ્રોડક્ટની તમે ખરીદી કરી શકો છો. ખેડૂત મિત્રો, શિયાળુ પાકમાં તમે જીરુંનું વાવેતર કર્યું હોય, વરિયાળીનું વાવેતર કર્યું હોય, ઘઉંનું વાવેતર કર્યું હોય, ધાણાનું વાવેતર કર્યું હોય કે પછી અન્ય કોઈ પણ પાકનું વાવેતર કર્યું હોય, આ વર્ષ તમે એગ્રીવેલ કંપનીની જીવન રક્ષા, રક્ષા કવચ, મલ્ટીબાયો એનપીકે અને રૂટવેલ આ ચાર પ્રોડક્ટનો અવશ્ય ઉપયોગ કરજો. આના પરિણામ પણ તમને ખૂબ સારા જોવા મળશે અને ઉત્પાદન પણ તમને ખૂબ સારું જોવા મળશે. ખેડૂત મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ખાસ કરીને અન્ય ખેડૂત મિત્રોને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. હવે ખેડૂત મિત્રો, આપણે એક નવા વિડીયોમાં નવી માહિતી લઈને મળીશું. ત્યાં સુધી તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.